બોલો રામા પીરની જય. રામા પીર મારે ઘેરે આવોને, રામા પીર મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. મેં તો સુથારી બોલાવી બાજોટ તૈયાર કર્યા. મેં તો સુથારી બોલાવી બાજોટ તૈયાર કર્યા. તમે પાટે પધારો રામા પીર, મારે ઘેરે આવો ને. તમે પાટે પધારો રામા પીર, મારે ઘેરે આવો ને. રામા પીર મારે ઘેરે આવો ને. રામા પીર મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. મેં તો દરજીડો બોલાવી ઘોડા તૈયાર કર્યા. મેં તો દરજીડો બોલાવી ઘોડા તૈયાર કર્યા. તમે ઘોડા લેખેલો ને રામા પીર, મારે ઘેરે આવો ને. તમે ઘોડા લેખેલો ને રામા પીર, મારે ઘેરે આવો ને. રામા પીર મારે ઘેરે આવો ને. રામા પીર મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. મેં તો લુવારી બોલાવી ભાલા તૈયાર કર્યા. મેં તો લુવારી બોલાવી ભાલા તૈયાર કર્યા. તમે નેઝા ફરકાવો રામા પીર, મારે ઘેરે આવો ને. તમે નેઝા ફરકાવો રામા પીર, મારે ઘેરે આવો ને. રામા પીર મારે ઘેરે આવો ને. રામા પીર મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. મેં તો સોખલિયા મંગાવી ડેગું તૈયાર કરી. મેં તો સોખલિયા મંગાવી ડેગું તૈયાર કરી. તમે ડેગો જમો ને રામા પીર, મારે ઘેરે આવો ને.
તમે ડેગો જમો ને રામા પીર મારે ઘેરે આવો ને, રામા પીર મારે ઘેરે આવો ને, રામા પીર મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. મેં તો મંડળ બોલાવી સત્સંગ કર્યો, મેં તો મંડળ બોલાવી સત્સંગ કર્યો. તમે સત્સંગમાં આવો રામા પીર મારે ઘેરે આવો ને. તમે સત્સંગમાં આવો રામા પીર મારે ઘેરે આવો ને, રામા પીર મારે ઘેરે આવો ને, રામા પીર મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. તમે આવો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને, રામા પીર મારે ઘેરે આવો ને. તમે દર્શન આપો તો આનંદ થાય, મારે ઘેરે આવો ને. તમે દર્શન આપો ને રામા પીર મારે ઘેરે આવો ને, રામા પીર મારે ઘેરે આવો ને.